Narayan વિદ્યાલયની અંદર સવારથી જ્ઞાન યજ્ઞનો પ્રારંભ થયો અને શિસ્ત, ક્ષમા અને કલાના જ્યોતિર્ધર સમાન આપ સૌના ચરણોમાં હું નતમસ્તકે વંદન કરું છું. દિવ્ય અને ભવ્ય ભૂમિ એટલા માટે નારાયણ ઇદમ ન મમ, આ મારું નથી, તમારું છે. સ્વનું નહીં, સમષ્ટિનું છે. મારા મિત્ર ભગુભાઈ દિલથી મળેલો માનવી, મળવા જેવો માણસ. બે જણા દિલથી મળે તો એક મજલિસ છે મરીઝ, દિલ વિના લાખો મળે એને સભા કહેતા નથી. એવા આત્મિક સ્વજન, મારા પરિવારના સ્વજન, શિક્ષણના જ્યોતિર્ધર. સવારમાં મેં કહ્યું હતું કે ઉમલ્લાની અંદર બહુ અઘરું, અને એમાં જયેન્દ્રભાઈ કાકુભાઈ દવે, જે કે દવેના નામે ગુરુ હોય અને આવા શિષ્ય હોય, ગુરુ શિષ્ય પરંપરા. પછી સાંભળીએ બોલ્યા તને સાંભળે રે, આજે નાનપણાની પ્રીત મને કેમ વિસરે. શીખતા રહેવું, શીખતા રહેવું. જીવન એવું જીવો કે આજે દુનિયાનો અંત છે. તમને કહું છું દરેકને, જીવન એવું જીવો કે આજે દુનિયાનો અંત છે, અને શીખો એવું કે જ્ઞાન અનંત છે. Knowledge is power. આપણે જ્ઞાન સાધનાના ઉપાસકો છીએ. ઢીલું ઢીલું પોત્યું ને વીલું વીલું મોં રખે ને ભાઈ તમે માસ્તર છો ના. I am master of my subject, come what may. મારા વર્ગખંડની અંદર જે વિદ્યાર્થીઓ આવે છે એને આ સ્નેહ સુના ઉપવનની અંદર પરિમલનો પરિમલ પ્રસરાવી મારે ધન્ય ધન્ય થઈ ગયું છે.
આ વ્યક્તિ બેઠા છે ને, એક જ ડાળના પંખી અમે સૌ, એક જ ડાળના પંખી વિહરીએ કદી આભમાં. શાળામાં જતા હતા, કલ્પના નહોતી અધ્યાપકો થઈશું, એક જ કોલેજમાં અધ્યાપકો થઈશું એવી એ કલ્પના નહોતી. એક જ કોલેજમાં મારા મિત્ર આચાર્ય હશે ને હું એસોસિએટ પ્રોફેસર, સાથે સાથે. મિલે સુર મેરા તુમારા તો સુર બને હમારા. સજ્જે અભિમાન નહીં, સિનિયર હોય પાછો આમ જરાક કોલર ટાઈટ હોય, પણ નહીં, એવું નહીં, વિનમ્ર વ્યક્તિત્વ. એમનું સામિત્ય, સાનિધ્ય અને એમનો પણ ઇતિહાસ એવો જ, સંઘર્ષ, ખૂબ સંઘર્ષ, પછી સફળતા, અને હવે ઓક્ટોબર પછી 7. એટલે આજે મારે વિશેષ કંઈ કહેવું નથી, પણ presentation English group was excellent one. I congratulate all the presenters for their powerful presentation. For the very first time, I have seen some of the students, student teachers, not teachers, presenting their ideas in a very systematic manner. માતૃભાષા આપણી છે એ તો પ્રેમથી હું પ્રવચન આપું, અંગ્રેજીમાં આપું, એટલે અંગ્રેજીમાં કઈ અઘરું છે નહીં, કશું નથી. પણ પ્રેઝન્ટેશન તમે જે કર્યા અને બધા જુદા જુદા ટોપિક હતા. મોબાઈલના ઉપયોગની પણ વાત હતી, વર્ગખંડની ચાર દિવાલોની પણ વાત હતી, શિક્ષકોના ગ્રુપિઝમની પણ વાત હતી, કનેક્ટિવિટીની વાત હતી, ક્રિએટિવિટીની વાત હતી. એક પણ ટોપિક બાકી રહી ગયો હોય એવું મેં નથી જોયું. વિદ્યાર્થીઓના વર્તનમાં પરિવર્તન કેવા આવ્યા, શિક્ષક તરીકે હું શું કરી શકું, અને પાછું અંગ્રેજીમાં થયા છે ને, એ ક્યાંય નથી થયા. આ રેકોર્ડ હશે કદાચ સ્કૂલોનો. અને એની અંદર પણ જે આયોજકોએ મહેનત કરી છે ને, અમે તો આજે આવ્યા છીએ પ્રેઝન્ટેશન માટે, પણ એનો ટોપિક બનાવવાનો, એનું સિગ્નિફિકન્સ બતાવવાનું, એની ડિઝાઇન કઈ છે, એનું સેમ્પલ કયું છે, એની ટેકનિક કઈ છે, કયા કન્ક્લુઝન ઉપર તમે આવ્યા અને તમે શું કરો. મેં તો પૂછ્યું, હા ભગુભાઈ સાહેબ, મને આનંદ થાય છે આજે કે 4 કે 5 મહિનામાં જોડાયેલા એક બેન, એમણે કહ્યું કે ક્રિએટિવિટી, મેં કહ્યું ક્રિએટિવિટી વિશે બોલો, એટલે સરસ એના વર્ગખંડના એક્સપિરિયન્સ, બધા વર્ગખંડના એક્સપિરિયન્સીસ કયા છે મને. પેલું આર્ટિફિશિયલ નહીં સાહેબ, નેચરલ, નેચરલ પીણું, લીંબુનું શરબત, પેલું નહીં ફેન્ટા કે પેપ્સી જેવું, હા કોકા કોલા નહીં, પણ અને ભીતરથી, આમ જ્યારે ભીતરથી અવાજ આવે ને ત્યારે ભીતરમાં જઈને મેં કહ્યું, હું તમારો એક્ઝામિનર કે ઇવેલ્યુએટર તરીકે આવ્યો જ નથી, હું તો તમને મળવા આવ્યો છું અને હું શીખવા આવ્યો છું. ફિઝિકલ એજ્યુકેશન વિશે વાત કરી, મેં તો આ બોલે છે જુઓ તમે, ફિઝિકલી ટાઈટ બીપીએડ કરેલું અને પ્રેઝન્ટેશન પણ સાહેબ, બાકી જ્યારે શિક્ષક શિક્ષકની બહાર વિશેષ ના હોય, છોકરાઓનું કંટ્રોલિંગ કરે અને બધા પીરિયડમાં કંટાળ્યા હોય કે ફિઝિકલ એજ્યુકેશનમાં જાઓ, એ પણ વાત થઈ. પણ ફિઝિકલ એજ્યુકેશનમાં પણ કેવી રીતે આગળ વધાય એ વાત કરી. ફિઝિકલ એજ્યુકેશન અને હોમવર્કની વાત કરી, એબ્સેન્ટિઝમની વાત કરી, ડિપ્રેશનની વાત કરી. કેટલા બધા ટોપિક આજે મને જાણવા મળ્યા. કોમ્પ્રિહેન્શન, અર્થગ્રહણ નથી થતું, શું કરું શિક્ષક તરીકે? જે પ્રેઝન્ટેશન હતા ને એ બહુ યુનિક હતા. મોડિફિકેશન કરવાનું હોય તો થોડુંક લેંગ્વેજનું કરી દેજો, પણ તમને જે ગાઈડન્સ મળ્યું છે ને એના સૂત્રધાર ભગુભાઈ છે. હજુ પણ 5 કલાક બેસવાનું કે તો ધીરજભાઈને હું બેસીએ, એમનો પ્રેમ છે. એમના પ્રેમના ખેંચાણથી અમે અહીં આયા છીએ. કોલેજમાં આજે સેમિસ્ટર એક્ઝામના વાયવા ચાલે છે. ધીરજભાઈ અમારી કોલેજમાં, અમારી કોલેજ એમ કહું, પણ બધું ગોઠવીને આવ્યા છે. સવારમાં દરેકને શુભેચ્છા સંદેશ આપી દીધો, ઓડિયો, પરીક્ષકોને, વિદ્યાર્થીઓને. જો મોબાઈલ નેટવર્ક કેવું કામ કરે છે. ભગુભાઈ પણ શાળા દર્પણથી માંડીને આ બધું કેટલું બધું તરત જ પાછો કરી આપજો. આમ નારાયણ ધ્વનિ ઇંગ્લિશ મીડિયમનો પણ છે ચોક્કસ. આવી નિસ્બત ધરાવતા વહીવટદારો કેટલા? બાકી મારું શું ને મારે શું પર છે એનાથી. પૈસા પણ સ્પર્શતા નથી. ઘણા બધા વિદેશોના પ્રવાસ કર્યા છે. પ્રેઝન્ટેશન તમારું જે છે આજે ગૌરવ અનુભવ છો, ઘેર કહેજો કે આવું એક સરસ કામ થયું છે, કારણ કે મેં મારા ગ્રુપનું જોયું છે અને મને બહુ રસ પડતો હતો. એટલે વચ્ચે પણ હું પાછો અમે 10 માર્ક એના હતા પ્રેઝન્ટેશનના, વચ્ચે મારે કંઈક પ્રશ્નોત્તરીના પ્રશ્નોમાં પણ ભણી લઉં સાથે સાથે, અને મને પણ શીખવા મળ્યું. હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જમાનામાં આપણે આવ્યા, એટલે કહેવાનો મતલબ એમ છે કે આપણને શ્રેષ્ઠ જગ્યાએ નોકરી કરવાનો અવસર મળ્યો છે, કોઈ આફત નથી. અને હું તો એમ કહું કે આફતને પણ અવસરમાં પરિવર્તિત કરે એ જ સાચો શિક્ષક છે. મુશ્કેલીઓ શું? વિઘ્નો હજારો નડ્યા છે અને નડશે, બુદે મારે પાણી જુદા કેમ કરશે, જવા દો જી નૌકા કિનારે કિનારે. પરમ તત્વ આપણી સાથે છે. આ બધાને ભેગા કરવા નાની સૂની વાત છે? ઘણું બધું આપ્યું છે. એ જોઈએ ને નારાયણ ધ્વનિનો અંક, એટલે કેટલા બધા વ્યક્તિઓને બોલાયા છે. મને કહેલો પિનાકીનભાઈ આટલા પ્રેઝન્ટેશન થવાના વર્ષો પહેલા કહેલું, અને આજે સાર્થક થયું. એ બોલે છે એ બધું સાચું પડે છે ખરેખર.
101.
એક જ શાળામાં ભણેલા, એક જ કોલેજમાં આજુબાજુ નોકરી કરેલી. એટલે હું એવું માનું કે પરમ તત્વની અસીમ કૃપા હોય ને ત્યારે પિનાકીન યાજ્ઞિકને આ માઇક મળે અને તમારા જેવા શ્રોતા મળે.
જીવનને ધન્ય માનજો. પ્રત્યેક દિવસ આનંદોત્સવ છે એ રીતે મનાવજો. મુશ્કેલીઓને તો ગણકારવાની નહીં સહેજે. અમે ગણકારી નથી એટલે સફળતાના ઉત્તુંગ શિખર સર કર્યા છે એમ કહેવાય. અને તમારા ચહેરા ઉપર સવારમાં પણ જે સ્માઇલ હતું એ સ્માઇલ અત્યારે હું જોઉં છું, એ પરાણે પરાણેનું સ્માઇલ નથી. હા, એ ખબર પડે પાછું સિન્થેટિક સ્માઇલ મને ખબર પડી જાય, પણ નેચરલ છે. સમય જુઓ કેટલા વાગ્યાના. અનેન સદૃશમ પવિત્રમ ઇહ વિદ્યતે. બધા એના ચરણોમાં નતમસ્તકે વંદન. અને ફરી પાછો પ્રસંગ જ્યારે આવશે, પ્રભુ ગોઠવશે ત્યારે પાછા આવા જ તાજા માજા સૌને મળીશું. કંઈક નવું નવું ઇનોવેટિવ પ્રેક્ટિસીસ કંઈક હશે એવી દ્રઢ શ્રદ્ધા સાથે શુભેચ્છાઓ વ્યક્ત કરી મારી વાણીને વિરામ આપું.